જય માતાજી. આજે આપણે ચણાના લોટની સેવ કરવાની છે તીખી મસાલાવાળી. તો એની માટે મેં લાલ મરચું લીધું છે અને આ કાશ્મીરી મરચું છે એટલે થોડું વધારે લેવાનું. સેવનો કલર એનાથી એકદમ લાલ થશે. તો હળદર અને મરચું નાખ્યું અને આની અંદર ગરમ મસાલાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું આપણે. જો જીરા પાવડર હોય તો એ નાખવાનું, ના હોય તો ધાણા જીરું પણ ચાલે. તો મેં ધાણા જીરું નાખ્યું છે. હવે ગરમ મસાલો નાખી દઈએ. એની અંદર મીઠું પણ સાથે નાખી દઈશું અને અજમો નાખવાનો છે, પણ અજમો હાથથી મસળીને નાખવાનો એટલે સુગંધી આવે. અને જાડી સેવ છે એટલે સંચામાં ભરાઈ રહેવાની પણ બીક નહીં રહે આપણને, એટલે અજમો નાખવાનો. ચણાનો લોટ છે એટલે અજમો નાખવો જરૂરી છે. આમાં હવે બીજો મરી પાવડર નાખી દઈએ. જો બધું મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એકસાથે પાણી નથી નાખવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જવાની બીક રહે છે. ભલે બે ત્રણ વખત નાખવું પડે પણ થોડું થોડું નાખવાનું અને એટલો બધો કઠણ પણ નથી રાખવાનો, સરળતાથી સંચામાંથી સેવ પડી શકે એવો રાખવાનો. તો જુઓ, લોટ મેં તૈયાર કરી લીધો છે, આ રીતનો રાખવાનો છે. અને એમાં હવે બે ચમચી ગરમ તેલ નાખી દઈએ અને સંચો પણ મેં તેલવાળો કરીને જ રાખી દીધો છે. તો આને થોડું મિક્સ કરી અને સંચામાં ભરી લઈશું. એકદમ આરામથી ભરવાનું અને અતિશય વધારે પણ નથી ભરવાનું, નહીં તો ઢાંકણું ખુલી જશે જ્યારે તમે પાડશો ને ત્યારે. તો આવી રીતે આપણે એક સંચો ભરીને સેવ પાડી લઈએ પહેલાં, પછી બીજું જે વધ્યું છે એ લઈશું. દોઢેક સંચો ભરાય ને એટલો લોટ છે. તો તેલ પણ મૂકી દીધું છે. હવે આની અંદર તમે સેવ પાડો ત્યારે ગેસ ધીમો કરવાનો, નહીં તો વરાળથી દાજી જવાય હાથમાં. અને એક એક ગૂંચળું જ પાડવાનું છે, કેમ કે જાડી સેવ છે એટલે ચડતા થોડી વાર લાગશે. અને એક વખતનું ગૂંચળું પડી જાય એટલે સંચો પાછો ફેરવી લેવાનો, એટલે એની જાતે સેવ પડતી બંધ થઈ જશે. જો આ રીતે હવે ગેસ ફાસ્ટ કરી દેવાનો. અમે થોડું થોડું પ્રેસ કરીશું એટલે સરસ ચડી જશે સેવ. હવે ફેરવી લઈએ ને ફેરવતી વખતે તેલ ઉડે નહીં એનું ધ્યાન રાખવાનું.
જુઓ, સરસ થઈ ગઈ છે આપણી સેવ. તો આવી રીતે બધી સેવ પાડી લઈશું. એકદમ સરસ કડક થઈ છે. જુઓ, હું તમને બધી સેવ પડી ગયા પછી હું બતાવું છું કેટલી સરસ થઈ છે. જુઓ, એકદમ કડક, અને દોઢ સંચો લોટ હતો એમાં આટલી બધી થઈ છે સેવ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો. જુઓ, કેટલી સરસ સેવ થઈ છે, એકદમ છે ને સરસ. તો ચોક્કસથી શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણી તીખી સેવ તૈયાર છે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.